અહીં ઉપમા બનાવવા માટે મેં એક કપ સોજી લીધી છે. તે એક તેમાં એક ચમચી ઘી નાખી અને સોજીને શેકી લેવાની. સોજી શેકાઈ જાય એટલે તેને બીજા ડીશમાં લઈ લેવાની અને બીજા તવલામાં મેં બે પાવડા તેલ લીધું છે, તેમાં કાજુ અને સિંગ શેકી નાખવાની. હવે તેમાં રાઈ, જીરું, હિંગ નાખવાની. અમે થોડીક અડદની દાળ નાખી છે, એક ચમચી ચણાની દાળ નાખી, મીઠો લીમડો નાખ્યો. એમાં ટામેટાં, મરચું, કેપ્સિકમ અને ડુંગળી નાખી હલાવવાનું તેને. તેમાં મીઠું નાખવાનું થોડુંક, એટલે તેમાં બરોબર ચડી જાય એટલા માટે. હવે એમાં શેકેલી સોજી નાખી દેવાની. હવે તેને હલાવીને બધું મિક્સ કરી દેવાનું. પછી તેમાં પાણી ઉમેરવાનું. એક કપ સોજી હતી એટલે બેથી ત્રણ કપ જેટલું પાણી નાખવાનું અંદર. એમાં અડધું લીંબુ નીચોવવાનું. હવે એમાં શેકેલા સિંગ અને કાજુ મિક્સ કરી દેવાના. આવો છૂટો પડે ને ત્યાં સુધી તેને હલાવવાનું. સરસ કોરો થઈ જાય ને ત્યાં સુધી. તો આપણો ઉપમા તૈયાર છે.
હવે તેને સર્વ કરી દેવાનો. તો મારી ચેનલ, મારો વીડિયો ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.